અમરેલીના વડીયામાં આવેલ બેંકના એકાઉન્ટમાંથી ઉપડી ગયા ખેડૂતના રૂપિયા. હનુમાન ખીજડિયા ગામના ખેડૂતના બેંક એકાઉન્ટમાંથી રૂપિયા ઉપડી ગયા. પ્રથમ પચીસ હજાર, બીજા દિવસે પાંત્રીસો ઉપડી જતા ખેડૂતે નોંધાવી ફરિયાદ. ખેડૂતના બેંક એકાઉન્ટમાંથી રૂપિયા ઉપડી જતા સાયબર ક્રાઇમમાં નોંધાવી ફરિયાદ. ખેડૂતને કોઈ ઓટીપી કે કોઈ ફોન ન આવ્યો. એકાઉન્ટમાંથી રૂપિયા ઉપડી જતા ખેડૂત પરેશાન. હનુમાન ખીજડિયા ગામના ખેડૂતનો મામલો. પ્રથમ પચીસ હજાર, બીજા દિવસે ત્રણ હજાર પાંચસો ઉપડી જતા ખેડૂત પરેશાન. ખેડૂતના બેંક એકાઉન્ટમાંથી રૂપિયા ઉપડી જતા સાયબર ક્રાઇમમાં નોંધાવી ફરિયાદ. ખેડૂતને કોઈ ઓટીપી ન આવ્યો કે ન કોઈનો ફોન આવ્યો. એકાઉન્ટમાંથી રૂપિયા ઉપડી ગયા. વડીયામાં આવેલ બેંકના એકાઉન્ટમાંથી ખેડૂતના રૂપિયા ઉપડી ગયા. હનુમાન ખીજડિયા ગામના ખેડૂતના બેંક એકાઉન્ટમાંથી ઉપડી ગયા રૂપિયા. પચીસ હજાર અને પાંત્રીસો ઉપડી જતા ખેડૂતે ફરિયાદ નોંધાવી. ખેડૂતના બેંક એકાઉન્ટમાંથી રૂપિયા ઉપડી જતા સાયબર ક્રાઇમમાં નોંધાવી ફરિયાદ.
પૈસા પચીસ હજાર હાલ્યા મેસેજ જોયો, પચીસ હજાર ઉપડી ગયેલા. મારા છોકરાને મેં બતાવ્યા, મેં કીધું જોતો આ પૈસા કયા ઉપડી ગયા છે. મને કાંઈ ઇંગ્લિશ આવડે નહીં, ઇંગ્લિશમાં મેસેજ મને કાંઈ ઉકલે નહીં, બરાબર? અને એ કંઈ મને ખબર પડતી નહીં, એટલે એવું કાંઈ હોય છોકરાને બતાવું, હું સાદો ફોન રાખું છું અને ઓટીપી બોટીપી નંબરને મને કોઈ ગાડીની કાંઈ ખબર પડતી નથી. એટલે એ ઉપરથી એકવાર પચીસ હજાર સાંજે ઉપડી ગયા. હાલે સવારે બેંકે તપાસ કરાવી, સવારે તપાસ કરી આવી ગયો પપ્પા તમે વડિયા જાય તો હું વડિયા બેંક ઓફ ઇન્ડિયા આવ્યો કે મને કે B Y I B I ડીમાં વી ગયા તમારા પૈસા. મેં બેંક સાહેબને કીધું બી વાય બી આઈ એટલે શું કહેવાય, એનો મતલબ શું થાય એમ? એટલે એ કે B Y I B I એટલે એનો કોઈ અર્થ મને આપ્યો નહીં યાર, બરાબર? પછી બીજા નંબરમાં મેં કીધું આ નંબર તો છે, આ નંબર ક્યાં નંબરના સાહેબ? એટલે કે મને કે ગમે ત્યાં બહાર આવી ગયા, તમારું ગમે ત્યાં આધાર કાર્ડ કે લિંક ગમે થઈ ગયું તમે આપ્યું. એટલે મને કાંઈ ખબર પડતી નહીં, હું કોઈને આપતો નથી અને અત્યાર સુધી મેં કોઈને આપ્યું નથી ભાઈ સાહેબ, તમે જે કયો એ પછી આ અત્યારે આવી ગયા. જો અત્યારે આજનું ઓગણત્રીસ તારીખમાં પાંત્રીસ હજાર પાંત્રીસો ને પચાસ રૂપિયા આજે આવી ગયા અને અઠ્યાવીસ તારીખે પચીસ હજાર આવી ગયા.
એમાં એવું હતું કે સાયબર ક્રાઇમમાં મારા પપ્પાના ખાતામાંથી અઠ્યાવીસ હજાર પાંચસો ને પચાસ રૂપિયા ઉપડી ગયા છે કાલની તારીખ. કાલે સાંજે મને પચીસ હજારનો મેસેજ મળ્યો અને આજે પાંત્રીસો ને પચાસ રૂપિયા. એટલે હું આજે બેંકે તપાસ કરવા ગયો કે આ શેના માટે પૈસા કપાણા છે, તો બેંકમાંથી મને એવી જાણ મળી કે તમારા સાયબર ક્રાઇમ ફ્રોડ થઈ ગયેલું છે. એટલે મેં અત્યારે હું વડિયા સાયબર ક્રાઇમ બેંકેથી ફરિયાદ કરી સાયબર ક્રાઇમમાં, અને એમાં કોઈ વિગતવાર કાંઈ મળતું નથી કે આ પૈસા કઈ જગ્યાએ ગયા છે એવું. ના, કોઈ ઓટીપી ને એવું કાંઈ એવું નથી. મારા પપ્પાના ખાતામાંથી કપાણા છે, એને કાંઈ એવું ઓટીપી ને એવું કાંઈ ખબર પડતી નથી અને કોઈને આપ્યો નથી. કોઈ ઓટીપી નથી માગ્યો, આધાર કાર્ડની, પાન કાર્ડની કોઈ વસ્તુ કાંઈ કોઈ માગેલી નથી.